ના રોડ રસ્તાના પ્રોબ્લેમ મોરબીમાં ઘણા બધા છે અને યોગ્ય રીતે મેન્ટેન થતું નથી. અમુક બહુ જગ્યાએ ખાડાઓ છે, તો એ પણ તકલીફવાળી વાત છે. તાજેતરમાં તે જે દલવાડી સર્કલ સુધી, એટલે ઉમિયા સર્કલથી વન વે કરી નાખ્યો છે અને એ માટીવાળા રોડ ઉપર વન વે કર્યો છે. તો આ તો સીઆરપીસી 133ની કલમ મુજબ ન્યુસન્સ એક્ટમાં ગુનો બને. કલેક્ટર કે પોલીસ કે આવું કોઈ જાહેરનામું બહાર ન પાડી શકે. જ્યાં સુધી રોડ બનાવી ન નાખે ત્યાં સુધી આવું આ લોકો કાંઈ કરી જ ન શકે. પછી બાયપાસમાં એ પ્રશ્ન છે, રોડ આખો બાયપાસ તૂટી ગયો છે અને એ કોન્ટ્રાક્ટર એ ખૂબ નબળો માણસ હતો, એટલે ખૂબ ખરાબ કામ કર્યું છે. મેં સરકારનું ધ્યાન દોર્યું છે. હવે સામે કાંઠે જવાનો બ્રિજ બંધ કરી દીધો, એટલું બધું ટ્રાફિક થાય કે કલ્પના ન કરી શકાય. એક મહિના પહેલાં એણે ઘીસીઓ મારી જોઈન્ટ તોડીને રાખી દીધા, એટલે એની ઉપર વાહન ધડાધડ ધડાધડ હાલે, એટલે આખા પુલને, બ્રિજને, આરસીસીને ખૂબ નુકસાન થાય. તો આમાં કોઈ એન્જિનિયરિંગ સાઈડના કે કોઈ સુપરવાઇઝર કે કોઈ આ કમિશનર કે આસિસ્ટન્ટ કમિશનર, એમાં કોઈ ધ્યાન નથી આપવાનું. કોઈએ મોનિટરિંગ અને સુપરવિઝન બરાબર નથી. અને બીજું કે અહીંયા બાયપાસ ઉપર એક હમણાં ખોદીને ઢગલો મોટો કરી રાખ્યો છે, અઠવાડિયું થયું, બસ કાંઈ કરતા જ નથી, કોઈ માણસ કામ જ નથી કરતા હોતા. અને કોઈ પણ કામ જે છે ને જ્યારે બંધ કરે ને આવું રસ્તાનું મહત્ત્વના, ત્યારે તાબડતોબ રાત દિવસ કામ ચાલે. મેં બીજા સિટીમાં ને બધે જોયું છે, રાત્રે પણ કામ ચાલતું હોય છે. અહીંયા તો દિવસે નથી કામ કરતા, એકાદ બે માણસ આવીને જતા રહે છે. તો આ યોગ્ય નથી એમ. અહીંયા સિટીમાં જે પણ રોડ બનાવવામાં આવે ને, સિમેન્ટ રોડ, ડામર રોડ, અહીં જડેશ્વર મંદિરથી આમ આગળ રસ્તો ગયો બસ સ્ટેન્ડ બાજુ, સિમેન્ટ રોડ કેવડો ઊંચો બનાવી નાખ્યો છે. આ હાવ કોઈ સમજણ વગરનું બિન ટેકનિકલી કામ કહેવાય. હવે ચોમાસું આવશે ને એટલે બધું રોડનું પાણી છે ને બધાના ઘરમાં ભેગું થવાનું છે. આ લોકોને ભાન નહીં પડતી હોય એન્જિનિયરોને, એટલે નહીં ખબર પડતી હોય. કેવા એન્જિનિયરો રાખ્યા છે કમિશનર કે કોર્પોરેશનમાં, આ યોગ્ય નથી. એટલે આવી બધી જેટલી જેટલી બાબતો હોય ને એમાં આ લોકોએ ધ્યાન આપવાની જરૂર છે. અને બીજું બાયપાસની સાઈડમાં ખુલ્લી ઓલી જે ગટરો બનાવે છે ને આરસીસીની, હવે એમાં તો કચરો પાણી ભરાઈ ગયું, એટલે પાણી એમાં તો જાતું નથી, એટલે એ આડેસ થઈ ગઈ ને એટલે ડામર ઉપરનું રોડનું પાણી બહાર નીકળી શકતું જ નથી. એટલે રોડ ઉપર ચોમાસામાં અને કાયમ પાણી ભરાઈ રહે, એટલે પછી ડામર તૂટી જાય છે. એ ગટર કાંઈ બનાવવાની જરૂર જ નહોતી, કાં ઓપન ગટર કરી હોત, પણ આ માથે ઢાંક્યું છે ને એટલે ઓલા હોલમાંથી બધી માટી અંદર ઘૂસી જાય છે. એટલે આ ઘણી બધી આવી સમસ્યાઓ છે. તો ખરેખર કોઈક બે પાંચ જણાની કોઈ કમિટી બનાવીને મારો સંપર્ક કરે ને તો એ લોકોને આપણે આખું આ ખ્યાલ આપીએ અને મોરબીના હિતમાં કામ કરે.
સાહેબ, આપણા તરફથી કાંઈ પ્રયત્ન?
કરવામાં આવ્યા છે આનું સોલ્યુશન લાવવા માટે?
હા, એમાં મેં તો ત્યાં રાજ્ય સરકારને પણ આ ખરાબ રોડ જે બનાવ્યો છે એના અંગે લખીને આપ્યું છે, ચીફ એન્જિનિયરને પણ આપ્યું છે કે ભાઈ આ બોગસ કોન્ટ્રાક્ટર છે, એણે ભાવનગર રાજકોટનું રોડનું કામ કર્યું, એ બહુ ખરાબ કર્યું હતું. ચોમાસા પહેલાં 4000 થીંગડા મારવા પડ્યા તેને, અને અહીંયા તે છેક રાજકોટ સુધી તમે જાઓ ને બહુ ખરાબ રોડ બનાવેલો છે. એટલે યોગ્ય રીતે કામ આપતા નથી ને સારા કોન્ટ્રાક્ટરને, અને બ્લેક લિસ્ટમાં મૂકવા જેવા માણસોને કામ આપે સરકાર, યોગ્ય નથી.
સાહેબ, શહેરમાં જે તમે અમુક મુદ્દાઓ કીધા જેને લઈને નાગરિકોને મુશ્કેલી અનુભવે, તો એના માટે આપ શહેરી તંત્રનું, કલેક્ટર તંત્રનું કે કમિશનરનું ધ્યાન દોરશો, રજૂઆત કરશો, કઈ રીતે આગળ?
ના, અત્યારે હું છે ને કમિશનરને આજે એક પત્ર લખીને આપું છું કે ભાઈ આવી આવી રીતે જે જે તમે રોડ બનાવો, હવે કામ ચાલુ જ છે. અને બીજું કે નાના મોટા ખાડા હોય ને સિટીમાં, તો એને ડામરના મિક્સરથી અમને જો ટ્રેક્ટર ભરીને એ લોકો આપે ને, તો મારી પાસે એક મેં 16 લાખ રૂપિયામાં રોલર લીધેલો છે. અમેરિકામાં જે સિસ્ટમથી કામ ચાલતું હોય ને એ હું અમેરિકામાં જોઈને આવ્યો અને એ પ્રમાણે મેં અહીં ખરીદ કર્યો છે. તો હું મફત બરાબર અમે એ કામ કરી દઈએ, એટલે ગામમાં ખાડાની જે છે ને જ્યાં જ્યાં એક પણ ખાડો ન રહે. અને એ પેચ કરવાની સિસ્ટમની આવડત નથી ને આ લોકોની અંદર, એટલે એ માથે ઉપર ડામર ચડી જાય ને એટલે ખટાક ખટાક થાય, આપણું વાહન જતું હોય. પણ એના લેવલે, રોડના લેવલે જ પેચ કામ થવું જોઈએ. એ કઈ રીતે થાય એ મેં અમેરિકામાં રોડ ઉપર ઊભા રહી અને બધું આખું સર્વે કરી જોયું ને એ મુજબ મેં અહીંયા એક રોડ રોલર ખરીદ કર્યો છે, એ સંકલનમાં પડ્યો છે અત્યારે. હા, તો અમે ફ્રીમાં એ પણ હું કમિશનરનું ધ્યાન દોરું છું. ઓકે.